હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આપણા વીડિયો જોતા હોય મજામાં જ હોય. તો વાગવામાં થઈ ગયા છે, કેટલા થયા? 10 વાગ્યા છે.
10 વાગે.
તો બધા નાહી ધોઈને રેડી થઈ ગયા છે. તો જો નાસ્તો કરવા માટે બેસી ગયા છે અંજલી.
એ તો સવાર સવારમાં લાઈટ વહી ગઈ છે એટલે જો અહીંયા નાસ્તો કરવા બેહવું પડે છે.
હા, જો બધે અંધારું દેખાય છે.
તો જો આપણે રોટલી તરી નાખી છે,
જો મમ્મીએ નાસ્તો કરી લીધો, કરી લીધો ને મમ્મી?
હા.
બાકી ચકરી છે,
તો જો હા, નાસ્તામાં ચકરી છે, પછી રોટલી છે, હા બધાય દેખાવ.
દેખાય છે એવું?
ચા ને ચટણી ને એવું બધું છે જો નાસ્તામાં.
હા.
તો હાલો બધા નાસ્તો,
નાસ્તો થોડો કર્યો તો બપોરે મોડું થાય તો હાલે.
હા તો હાલો બધા નાસ્તો કરવા.
હમણાં જ લાઈટ વહી ગઈ ને આવું કેવી ગરમી થવા માંડી.
આજ સોમવાર, દર વખતે શુક્રવારે એમ જાતી હોય ને આજ તો સોમવારે લાઈટ વહી ગઈ છે. વાગવામાં થઈ ગયા છે 12:30 અને હું ને અંજલી બહાર થોડુંક કામના લીધે બહાર ગયા હતા. તો જો પાછા ઘરે આવી ગયા છે ને અંજલી રોટલી ને બધું જો તૈયારી કરવા માંડી છે. રોટલી લોટ
બહાર ગયા એક ગ્લાસ શેરડીને રસોઈ નો પીવડાવ્યો તમે.
વચમાં ક્યાંય આવ્યો શીશોડો તો પીવડાવું તને?
ઘણા લઈ જાય ત્યાં લે
ક્યાંય રસ્તા બધે જોતા આવ્યા કે ક્યાંય હોય તો પીવડાવીએ, નકર ક્યાંથી પીવડાવ?
કઈક પીવડાવશે
સોડા તો તારે પીવી ન હોય.
થોડા ન ભાવે, રસ હોય તો પી.
હું શીશડો નાખું તો થાય હવે ત્યાં રસ્તામાં વચ્ચે. તો તારે જેટલો પીવો એટલો પીવાય.
લોટ બંધાય છે બપોર માટે, એમાં દૂધ ગરમ થઈ ગયું છે અને આજે બનાવવાનું છે સીંગુનું શાક. તો જો આ વિજય આવ્યો હતો તો વાડીએથી સીંગુ લઈ આવ્યો હતો, તાજે તાજે દેશી હરેઘવો છે આપણો. તો હરેઘવા બટેટાનું શાક છે, ભાવિકને બહુ ભાવે.
આપણું ફેવરેટ સરગવાનું લોટવાળું શાક કરો એ ભાવે ને સરગવા બધા રસાવાળું શાક કરો ને એ બહુ ભાવે આપને. તો રોટલીનો લોટ બાંધે છે અત્યારે અંજલી.
મારે તો ખીચડી ખાવી હતી આજે, પણ શાકભાજી વાળા આવ્યા છે તો મમ્મી ગયા.
અને મમ્મી બહાર ગયા છે બકાલું લેવા, શાકભાજી લેવા, શાકભાજી લેવા ગયા છે બહાર.
મને એને રોટલી ઓછી ભાવે, મારે ખીચડી કરવી હતી. લગભગ આજે અગિયારસ છે તો ખીચડી ન કરાય.
અને જો નો મગ ભાવે, નો સરગવા બટાકાનું શાક ભાવે, નો ભીંડો ભાવે, તો તારા કરવું અમારે ગઈ પણ શાક ભાવે જ ને એમ.
હું તોય ખાવ, તોય હું ખાઈ લઉં, એલું હેલ્ધી કહેવાય ને એમ.
હવે તારા કંઈક મારે નવું શાકભાજી જોવું પડશે, ગોતવું પડશે કે એ વાવવું પડશે.
ના, અમુક એવા શાક હોય ને રસાવાળા હોય ને એવા ભાવે, કોરા મોરા શાક થાય ને એવા ઓછા ભાવે મને. પણ હાલ
કોક જ એવા શાક હશે એને ભાવે, કાંઈ પણ ભાવે જ નહીં એને શાક તો.
તોય હું બધું ખાઈ લઉં, તમે જેમ ફંદા ન કરે.
આપણે તો કાંઈ નહીં, ન ભાવે તો ના પાડી દેવાની, ખાય તો ખાઈ લેવાનું. તારે જેટલા શાક તો મને બધા શાક ભાવે.
ભાવિક હાટું સ્પેશિયલ અલગ બનાવવું પડે, મારા હાટું કોઈ દી અલગ ન બનાવવું પડે. આપણે તો ખાઈ લઈએ, ન ભાવે તોય ખાઈ તો લઈએ જ. તો જો 1:30 વાગી ગયો છે અને અહીંયા જેઠાલાલ ચાલુ થઈ ગયું છે અને અહીંયા ચાલુ થઈ ગયું છે આપણું જમવાનું. તો જો જમવાનું ડીશું બનાવીને બેસી ગયા છીએ. તો આજ તો મસ્ત રસાવાળું સરેકવા બટેટાનું શાક છે. પછી જો આ મસ્ત મમ્મીએ તાજે તાજું ખાવા માટે કેરીનું અથાણું કર્યું છે. અહીંયા આપણે કાચી ચીરું કરી છે અને આ છે કાચા પપૈયાનો સંભારો અને હારે આપણે લઈ લીધા છે મમરા. ને જો મમ્મી અહીંયા ડુંગળી પણ સુધારે છે. તો આજે તો જમવામાં મોજ છે. હાલો બધા જમવા આવી જાઓ.
તો મિત્રો વાગવામાં થઈ ગયા છે 5:30 અને જો આપણે માટે અંજલી તરબૂચ સુધારે છે. બપોરે જમી લીધું તો અત્યારે લાગી છે પાછી ભૂખ. તો અંજલીને કેવું તરબૂચ સુધારે, તો જો અંજલી તરબૂચ સુધારે છે અને મમ્મી ગયા છે બહાર ગામમાં કરિયાણું ને એવું બધું લેવા ગયા છે.
ઘડીએ ઘડીએ કરિયાણું તો નહીં, પણ તેલના ડબ્બા લેવા ગયા.
હા, તું એને કરિયાણું જ કહેવાય ને તો.
કરિયાણું ન કે કોઈ કે તમે કેટલું કરિયાણું ખાવ છો?
લે લે, તેલ તો તેલ કરિયાણામાં જ આવે કે અલગથી થોડુંક આવે. તો જો આપને ભૂખ લાગી છે, તરબૂચ ખાવાનું છે, તો કોને કોનો તરબૂચ ફેવરિટ છે ને કોમેન્ટમાં બતાવી દેજો.
ખાલી
હવે ઉનાળામાં તો તરબૂચ ને ટેટી ને એવું બધું ખાવાની જ મજા આવે છે, કાં અંજલી?
મસ્ત લાલ તરબૂચ નીકળ્યું છે. ઓલા આપણે વાડીને આવ્યા હતા ને એ બે તો આપણે સુધારીને ખાધા હતા, પણ થોડા થોડા કાચા નીકળ્યા હતા.
હા, એટલે જો આજે પાછું મમ્મીએ સવારમાં તરબૂચ લીધું હતું તો ઠંડુ કરવા રાખી દીધું હતું.
આ તો મસ્ત પિંક.
અમને ઠંડુ તરબૂચ બહુ મજા આવે, ગરમ ગરમ ન ભાવે. સવારમાં ફ્રીજમાં રાખી દીધું હતું, જો અત્યારે સુધાર્યું છે.
અડધું આપણે બે સુધારીને ખાઈએ, પછી અડધું પડ્યું રહે, મમ્મી આવીને ખાહે.
હા, હવે ચીરું કરીને પછી માધેરી મસાલો છાંટીને મજા જ આવ્યા રાખે તરબૂચ ખાવાની.
અમે જો કટકા કરી નહીં, પણ આમ ચીરું જ ખાઈએ, જો આવી રીતે જ મજા આવે ખાવાની.
હા, તો હાલો તમે પણ બધા તરબૂચ ખાવા.
કા મસ્ત લાલ લાલ તરબૂચ છે બાકી.
હાલો તરબૂચ ખાવા.
તો તરબૂચ ખાતા ખાતા આઈડિયો એવો કે રાતે હું જમવાનું બનાવવું છે, તો જો આપણે ગપગોટા બનાવવાનો પ્લાન બનાવી નાખ્યો છે. તો જો મસ્ત રવો લઈ લીધો છે પલાળવા. હાલો રવો પલાળી દઈએ. હજી તો એટલા 5:30 વાગ્યા છે. તો જો મેં બે ઘડિયાળમાં એટલે જોયું કે આ ઘડિયાળ છે ને એ અમારી 10 મિનિટ આગળ હોય, 10થી 15 મિનિટ હું આગળ રાખું ને ઓલી છે એ ટાઈમે હોય. તો જો એમાં 5:30 થયા છે ને આમાં 5:45 થયા છે. ફિક્સ ટાઈમ 5:30નો છે. તો જો આપણે આ રવો પલાળી દઈ, પછી ટમેટાની ચટણી ભાવે ભાવિકને, તો આની સાથે ખાવા માટે ટમેટાની ચટણી બનાવી નાખીએ અને બધું વેજીટેબલ કાપીને રાખી દઈએ. તો આપણી રાતની તૈયારી થઈ જાય. પછી જમવા ટાણે ગરમ ગરમ ગપગોટા બનાવવાના રહે. તો મને તો બહુ ભાવે ગપગોટા, તો જો આપણે બનાવી નાખીએ. અને અહીંયા જો આપણે તોરણ બનાવીએ છીએ તો આખી શેટી એમનો રમણ ભમણ પડી છે. તો જો ભાઈ તો બેસતાય બીવે, કેમ કે હોયું મારી પડી હોય શેટી ઉપર તોરણ બનાવતી હોય ને એટલે. તો જો આપણે અલગથી પાથરીને રાખીએ એટલે આપણી સામગ્રી એટલામાં જ રહે બધી. તો ચાલો રવો પલાળી દઈએ. 6 વાગી ગયા છે અને મસ્ત આંટીએ બધાને કેન્ડીની પાર્ટી આપી છે. તો જો ભાવિક હમણાં કેન્ડી લઈ આવ્યા છે બધા હાટું. તો જો એને બધા ચોકોબાર મંગાવી છે ને મેન મમ્મીએ માવા મલાઈ મંગાવી છે.
હવે માવા મલાઈ.
તો હાલો બધા કેન્ડી ખાવા.
8 વાગી ગયા છે, અહીંયા જમવાની તૈયારી થાય છે. તો જમવાનું શું બનાવ્યું છે અત્યારે અંજલી?
જમવામાં તો આપણે ગપગોટા જ બનાવવાના હતા ને. જો
તને ખબર હતી, હું મને નથી ખબર, મેં જોયું તો ખબર પડી.
તો જો મસ્ત આજે તો ગપગોટા બને છે.
આ ગપગોટા તો આપને બહુ ભાવે ભાઈ,
તો જો હા, તો જો ચટણી બની ગઈ છે.
કેમ કે આ બધી જાતનું શાકભાજી ને પ્લસ મને તો ખાસ કરીને એના નહીં ટમેટાની ચટણી હોય ને એટલે વધુ ભાવે, નકર એમણે લુખા ન ભાવે, ટમેટાની ચટણી હોય ને એટલે વધુ મજા આવે.
હા, તો જો એક ડીશ બની ગઈ છે અને બીજી અહીંયા બને છે. લાઇટ વહી ગઈ હતી ને તો જો આજે મોડું થઈ ગયું છે થોડુંક. હમણાં છે લાઇટ આવી આજે, તો લાઇટ વહી ગઈ હતી ને તો
હા, અડધી કલાક પોણી કલાક હોય ગઈ કા.
હા, એટલે મજા ન આવે બનાવવાની, એટલે થોડુંક મોડું રાખ્યું જમવાનું જ આપણે આજે.
તો જો આ ગરમા ગરમ મસ્ત મજાના ગપગોટા બને છે, કોને કોના ફેવરિટ છે ને એ કોમેન્ટમાં બતાવી દેજો.
હા, તો જો આ એક ડીશ બને છે અને આ એક જો અહીંયા મસ્ત બની ગઈ છે. તો જો એક બે થાય પછી આપણે આંટીને દઈએ ને પછી આપણે બેસી જઈએ ગરમા ગરમ. તો જો રોટલો પણ બાજરાનો બનાવ્યો છે, બપોરનું શાક પડ્યું છે એટલે મમ્મીએ એક રોટલો બનાવી નાખ્યો છે.
ચાલો બધા ગપગોટા ખાવા. તો અંજલીએ ગપગોટા કર્યા ને એકદમ ફૂલીને દડા જેવા થયા છે જોરદારના, જો
મસ્ત બન્યા છે બાકી એકદમ દડા જેવા થયા છે પોચા.
કાંઈ ન ઘટે,
જો તો હવે મમ્મી ભાઈ જમવા બેસે છે, તો જો થયા છે ને એકદમ મસ્ત
સુગંધ એકદમ જોરદાર આવે. તો હવે તો ભૂખ લાગી છે જોરદારની, તો હવે જમવા અમે તો બેસીએ છીએ, અંજલી કરે છે ગપગોટા.
તો જો એક પછી એક ડીશ ઉતરે છે અને ભાઈ ને મમ્મી બેસી જાય ગરમા ગરમ. તો એક બે ખાઈ લીધા છે, તો હવે ચાખી લે, વધારે ભૂખ લાગે.
હા
હાલો તમે ગરમ ગરમ બેસી જાઓ જમવા.
હાલો તો બધા જમવા.
તો જો 9:30 વાગી ગયા છે અને ફાઇનલી જમીને હવે છે નવરા થઈ ગયા છીએ. તો જો આવી બધી ઝીણી ઝીણી વસ્તુ બનાવવાની હોય ને તો બહુ વાર લાગે. તો આપણે 6 વાગ્યાના વર્ગ હતા ને, તો અત્યારે 9 વાગે નવરા થયા છીએ. વચમાં આપણે લાઇટ વહી ગઈ હતી પોણી કલાક, તો આપણે કાંઈ નહોતું કર્યું, અંધારું હતું એટલે. તો જો હવે બધું કામ કરી નવરા થઈ ગયા જમી.
અંજલી એવા ટેસ્ટી ગપગોટા બનાવે, બહુ જ જમાઈ ગયો અત્યારે તો ફૂલ
મમ્મીને એમ છે, ભાઈકને બધા મસ્ત ફૂલ પેટ જમાઈ ગયું છે ને, તો હવે બધાને થોડીક વાર હાલવું પડશે. તો જો નવરા થયા જમીન સીધા થોડીક વાર બેસીએ, પછી જો બધા ઘડીક ઘડીક હાલી લેવું એટલે થોડુંક હજમ થઈ જાય કા.
જોરદાર બનાવ્યા હતા. હા હજમ તો કરે, હાલું તો પડે જ ને થોડું,
હમણાં શાક રોટલી ને એવું કઈ ભાવતું નથી, તો કીધું વિચાર્યું કે હાલો કાંઈક આવું આ
કંઈક અલગ અલગ કંઈક કરીએ ટ્રાય તો બધું મજા આવે એમ.
આવું કંઈક બનાવીને જમીએ.
બપોરે તો શાક રોટલી ખાતા, અત્યારે શાક રોટલી બધી ન મજા આવે.
હા, તો જો ટમેટાની ચટણી બનાવી હતી થોડીક વધી છે, તો જો ત્યાં ઢોકળાનું પણ આપણે પાછું પલાળી દીધું છે. તો જો કાલે પાછા ઢોકળા પણ
હજી ગપગોટા મારે પૂરા ન થાય તો અંજલી ઢોકળાને ખીરું પલાળી દીધું, બોલો.
ચટણી વધારે જ એટલે બનાવી હતી, કા ખાટિયા ઢોકળા ને કા પછી ઓલા લાઈવ સ્ટીમ ઢોકળા બનાવશું. તો જો આપણે સ્ટીમ ઢોકળાનું જ પલાળી દીધું છે, થોડુંક એક એક વાટકી જ પલાળ્યું છે એટલે ઢોકળા ખવાઈ જાય, ચટણી હચવાઈ જાય. તો મલાઈ પણ બહાર કાઢી નાખી છે. સવારે આપણે બે કામ વધવાના છે, ખીરું બનાવવાનું થાય ને માખણ બનાવવાનું થાય. તો ચાલો આજે તો હવે આરામ કરવાનો છે થોડીક વાર હાલીને. તો ચાલો આજના વિડીયોનો આપણે અહીંયા જ એન્ડ લઈ લેશું. તો જો આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો. તો કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.